ભુજમાં છેલ્લા 20 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે માનવજ્યોત સંસ્થા.
ભુજની માનવજ્યોત સંસ્થા છેલ્લા 20 વર્ષથી ભુજમાં માનવી તેમજ અબોલ જીવો માટે સત્કાર્યમાં કાર્યો કરી રહી છે. આવી ધમધમતી ગરમીમાં આ સંસ્થાને લોકો માટે વિનામૂલ્યે છાસ વિતરણ કર્યું છે. ઉપરાંત પક્ષીઓ માટે હજારોની સંખ્યામાં પાણીના કુંડા અને પક્ષીઘરનું વિતરણ કરવામાં આવ્યું છે, જેના પરિણામ આવ્યું છે કે આજે ભુજ તેની આસપાસના વિસ્તારમાં ચકલીઓ ફરી ચહેકવા માંડી છે. આ સિવાય સંસ્થા વૃદ્ધો, અનાથો તેમજ જરૂરિયાતમંદ વ્યક્તિઓની પણ સેવા કરે છે. કરણ વાઘેલા, ભુજ.
દર્શક મિત્રો, 20 વર્ષ પહેલાં સેવાની જ્યોત જલાવનાર એટલે કે માનવજ્યોત સંસ્થા 20 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ ખૂબ જ કરતી આવી છે અને શરૂઆતમાં નાના પાયે શરૂઆત કરી અને આજે એટલું મોટું વટવૃક્ષ બન્યું છે કે ઘણી જાતની સેવાઓ કરે છે. દાખલા તરીકે પક્ષીઓની સેવા હોય, માનવોની સેવા હોય, પછી મૃત બિનવારસુ લાશોને એની અંતિમ ક્રિયા કરવાની હોય કે પછી વૃદ્ધો માટે પણ હવે ખાસ કરીને આગામી થોડાક સમયમાં કાર્ય કરવાના છે. એવી વિવિધ પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે. ત્યારે આવી કાળઝાળ ગરમી ઉનાળામાં પણ શ્રમજીવી લોકો છે, મધ્યમ વર્ગના છે અથવા ગરીબ લોકો છે, એને ટાઢક વડે એના માટે છાશનું વિતરણ કરતા હોય છે, ભૂખ્યાઓને ભોજન જમાડતા હોય છે. એવી જ રીતે ચકલીઓ જે ધીમે ધીમે હવે આપણી લુપ્ત થતી જાય છે, કારણ કે પહેલાંના જમાનામાં એક પણ વૃક્ષ જુઓ તમે, વૃક્ષમાં તમને ઓછામાં ઓછી 50થી 100 અથવા 150 ચકલીઓ દેખાતી. હવે આ વૃક્ષો ખાલીખમ દેખાય છે, અમુક જગ્યાએ તમને દેખાશે. હા, પણ એની જગ્યાએ જો માનવજ્યોત સંસ્થાએ જે પહેલ કરી છે ઘણા વર્ષોથી કે કુંડા વિતરણ છે કે ચકલીઓ માટે પાણી માટે કુંડા છે, પછી એના માટે ઘર છે, એવી સુવિધાઓ કરતાં કરતાં હવે ધીમે ધીમે ચકલીઓ આપણા અહીંયા ભુજ શહેરમાં કે આસપાસના વિસ્તારોમાં દેખાવા લાગી છે, બરાબર. તો એના માટે અત્યારે હાલમાં કે એ પ્રવૃત્તિને લઈને કેટલા કુંડા વિતરણ કરવામાં આવ્યા છે, છાશનું વિતરણ કેવી રીતે ચાલુ રહ્યું છે અને કઈ કઈ સંસ્થાઓ અને કઈ કઈ દાતાઓનો સહયોગ મળે છે એ વિશે ચર્ચાઓ કરીએ. જી સાહેબ, વાત કરીએ તો હાલ જે ગરમી છે એનામાં અત્યાર સુધી આપણે કેટલા કુંડા વિતરણ કર્યા છે અને કેટલા ચકલી ઘરનું વિતરણ થયું છે?
ઉનાળાના પ્રારંભે જ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ચકલીઘર અને કુંડાનું વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું. અત્યારે આપ જોતા હશો કે બપોરે બળબડતો તાપ અને સખત ગરમી, અત્યારે લગભગ 42 ડિગ્રી ગરમી બતાવે છે. તો આ પરિસ્થિતિમાં માનવી તો જીવન જીવે, પણ આ અબોલા પશુઓ બિચારા કેમ જીવન જીવી શકે? આ અબોલા પક્ષીઓ કે જેને પીવા પાણી ન મળે અને તરફડી તરફડીને મૃત્યુ પામે, આ ગાય માતાઓ ધમ બપોરે નીકળે ક્યાં પીવા પાણી ન મળે. આવી પરિસ્થિતિમાં માનવજ્યોત સંસ્થા જીવદયાનું ઉત્તમ કાર્ય કરી રહી છે. આ કાર્ય આખા કચ્છમાં પહોંચ્યું છે. મને ખબર નહોતી કે આટલું બધું કાર્ય આખા કચ્છમાં પહોંચશે, પણ અમે લોકોએ 20 વર્ષ પહેલાં 50 કુંડા અને 50 ચકલીઘર વિતરણ કરી અને શરૂઆત કરી હતી. આખા વર્ષમાં માત્ર 50 કુંડા અને 50 ચકલીઘર વિતરણ થયા. બીજા વર્ષે 100 100 થયા, ત્રીજા વર્ષે 200 200 થયા. પણ ગયા વર્ષે અમે લોકોએ લગભગ 40,000 કુંડા અને 40,000 ચકલીઘર વિતરણ કર્યા અને જીવદયાનું બહુ ઉત્તમ કાર્ય થયું.
આ વર્ષે અત્યાર સુધીમાં 18,000 કુંડા અને 18,000 ચકલીઘર વિતરણ થઈ ચૂક્યા છે અને હવે પહોંચી શકાતું નથી, નથી કુંભારી ભાઈઓ પહોંચી શકતા, કારણ કે એમની પાસે જેટલો પણ માલ હોય છે માનવજ્યોત સંસ્થા લઈ લે છે અને જરૂરતમંદ જ્યાં જ્યાં જરૂર છે કે જ્યાં કુંડા ચકલીઘર નથી ત્યાં અમે પહોંચાડીએ છીએ, કે જેના કારણે ચકલીને રહેવા ઘર મળે અને તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે. તો અત્યારે આખા કચ્છમાં જાગૃતિ આવી છે. અનેક ગ્રુપો, અનેક મંડળો, મહિલા મંડળો, યુવક મંડળો, ટ્રસ્ટો, મંદિરો બધાએ આ માનવતાના આ જીવદયાના કાર્યમાં જોડાયા છે, જેના કારણે આ કાર્ય આખા કચ્છમાં પહોંચ્યું છે અને કચ્છમાં ઠેર ઠેર આપ જોતા હશો કે માનવજ્યોતના કુંડા અને ચકલીઘર લટકી રહ્યા છે અને ચકલીઓને એક સાચું ઘર મળ્યું છે. સાથે સાથે જીવદયાના કાર્યરૂપે તરસ્યા પક્ષીઓને આ કુંડામાંથી પીવા પાણી મળી રહે છે. ઉનાળાની કાળઝાળ ગરમી, ધમ બપોરે બળબડતો તાપ હોય છે ત્યારે માનવજ્યોત સંસ્થા દ્વારા દરરોજ 300 લીટર અમે છાશ વિતરણ કરી છે. જુદા જુદા વિસ્તારોમાં ગરીબો વચ્ચે પહોંચી, શ્રમજીવી વચ્ચે પહોંચી, એસટી બસ સ્ટેશન વિસ્તારોમાં પહોંચી અને જે જે લોકો ધમ બપોરે તડકામાં ફરતા હોય અને ક્યાં એમને આશ્રય સ્થાન ન મળે, બસ સ્ટેશન ઉપર પણ આપ જુઓ બહારના પ્રવાસીઓ હોય તો એમને અમે ઠંડી બરફ, જીરા, નમકવાળી છાશ દરરોજ પીવડાવીએ છીએ. ને આ કાર્ય પણ છેલ્લા 5 તારીખથી અમે લોકોએ ચાલુ કર્યું હતું, અત્યારે પણ ચાલુ છે અને 3 મહિના સુધી ચાલુ રહેશે. વચ્ચે વચ્ચે જ્યારે જ્યારે બહુ ગરમી હોય ત્યારે અમે લીંબુ શરબત પણ બનાવીએ છીએ અને લીંબુ શરબતનું પણ વિતરણ કરીએ છીએ. માનવજ્યોત સંસ્થા અનેકવિધ પ્રવૃત્તિઓ કરી છે. ખાસ કરીને અમે લોકોએ માનસિક દિવ્યાંગો માટે આશ્રમ બનાવ્યો. એ આશ્રમ માત્ર બન્યું નહીં, એના પાછળ સતત અમે લોકોએ મહેનત કરી, જેના કારણે 1900 જેટલા કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા લોકો ઘરે પહોંચી ગયા. અત્યારે ML ભક્તા વડીલોના વિસામાનું બાંધકામ ચાલુ છે. થોડાક દિવસોમાં આ પણ કાર્ય થશે, શરૂ થશે આ આશ્રમ, એટલે વડીલોની પણ બહુ સારી સેવા અહીં કરવામાં આવશે. અમારી સમગ્ર ટીમ આજે આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે કે આ પણ આશ્રમ શરૂ થાય અને આપણે જે વૃદ્ધ વડીલોની એક સેવાનો મોકો લઈ અને વૃદ્ધ વડીલોની પણ સેવા કરીએ અને સારામાં સારી સેવા આ ML ભક્તા વડીલોનો વિસામોની અંદર અમે અમારી સંસ્થા દ્વારા કરવામાં આવશે. ખાસ કરીને ભોજન સમારંભની રસોઈની વાત કરું તો દરરોજ બપોરે 2-2:30 વાગે ફોન આવે કે ભોજન સમારંભની રસોઈ વધી પડી છે, તો અમે ત્યાંથી આ રસોઈ એકઠી કરી ગરીબોના ઝૂંપડે પહોંચાડીએ છીએ. આ પ્રવૃત્તિમાં 12 મહિનામાં હું 2.5 લાખ લોકોને અમે જમાડીશ. અમારી સમગ્ર ટીમ સાથ આપે છે, સહકાર આપે છે, જેના કારણે દર વર્ષે અમે આ વધી પડેલી રસોઈમાંથી 2.5 લાખ લોકોને જમાડી દઈએ છીએ. બિનવારસ લાશની વાત કરું તો અત્યાર સુધીમાં 761 જેટલી બિનવારસ લાશોની માનવજ્યોત સંસ્થાએ અંતિમ વિધિ કરી છે. ગુમ થયેલા બાળકો, ગુમ થયેલા વડીલો, ગુમ થયેલી મહિલાઓ, ગુમ થયેલી યુવતીઓ, એને શોધી આપવાનું કામ પણ માનવજ્યોત સંસ્થાએ કર્યું. અને અત્યાર સુધીમાં લગભગ 3700 લોકોને માનવજ્યોત સંસ્થાએ શોધી કાઢ્યા, જેમાંથી 1900 માનસિક દિવ્યાંગો હતા. આમ અનેકવિધ પ્રવૃત્તિઓ માનવજ્યોત સંસ્થા કરી રહી છે. એમાં અમને દાતાશ્રીઓનો સાથ સહકાર મળે છે, કાર્યકરોનો સાથ સહકાર મળે છે, સેવાભાવીઓને કામ ગામમાં સહકાર મળે છે. અને અત્યારે આખા કચ્છની અંદર તમે જોતા હશો કે માનવજ્યોતનું માનવતાનું કામ અને જીવદયાનું કામ આખા કચ્છમાં પહોંચ્યું છે.
જી સાહેબ, વાત કરીએ તો જે અત્યારે હાલ કુંડા વિતરણ ચાલી રહ્યું છે, કુંડા અને ચકલીઘરનું, તો એનામાં ખાસ કરીને દાતાઓનો કેટલો સહયોગ રહે છે અને ખાસ કરીને જ્યારે આપણે કોઈ પણ જગ્યાએ વિતરણ કરવા જાઓ છો ત્યારે સ્થાનિક લોકો છે એનો કેટલો સહયોગ હોય છે, કેટલી જાગૃતતા છે?
આજે ગામો ગામ અને દરેક શહેરોમાં જાગૃતિ આવી છે. આ કાળઝાળ ગરમીની અંદર તરસ્યા પક્ષીઓને પાણી મળે એ માટે લોકો જાગૃત થયા છે. હવે લોકો સામેથી ચાલીને આવીને કુંભારભાઈ પાસે પહોંચે છે, કુંભારીભાઈ પાસે પહોંચે છે અથવા અમારી સંસ્થામાં આવે છે અને કુંડા ચકલીઘર બનાવે છે અને પોતાના ગામમાં વિતરણ કરે છે. પોતાના સહયોગથી પોતાના હાથે વિતરણ કરે છે, જેનો લાભ ગામવાસીઓને મળે છે અને જીવદયા પ્રેમીઓને પણ મળે છે. તો આવી રીતે દરેક કાર્યમાં દાતાઓનો સહયોગ છે અને દાતાઓ જ દરેક ગામની અંદર દાતાઓ છે અને દાતાઓ પોતે ચકલીઘર અને કુંડા બનાવી અમારી પાસેથી લઈ જાય અથવા કુંભારીભાઈ પાસેથી લઈ જાય અને પોતાના ગામની વિતરણ અંદર વિતરણ કરે, તો આ પણ એક જીવદયાનું ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ કામ થઈ રહ્યું છે.
જી સાહેબ, વાત કરીએ તો ઘણી વખત આપના જે આપેલા કુંડાઓ છે કે ચકલીઘર છે એનામાં બેઠેલી ચકલીના વિડીયો અને ફોટોગ્રાફ્સ પણ આપને વિવિધ જગ્યાઓથી મળતા હોય છે, ત્યારે એ વિડીયો અને ફોટોગ્રાફ્સ જોઈને કેટલો અંદરથી આનંદ થતો હોય છે અને આપની જે કાર્ય છે, આપણું જે કાર્ય છે એ સાર્થક થયું કે કેવી રીતે આપને કેટલું લાગે છે, શું લાગે?
અત્યારે દરરોજ સાંજે જ્યાં જ્યાં અમે ચકલીઘર કુંડા લટકાડી આવીએ ત્યાં ચકલી માળાની અંદર એ ચકલીઘરની અંદર આવજાવ કરતી હોય, ચકલી રૂ અને ઘાસના તણખલા લઈ પોતાનો માળો બાંધતી હોય અને ચકલી અંદર બેઠી હોય, કોઈકમાં માળામાં ચકલીએ ઈંડા મૂક્યા હોય, કોઈકમાં બચ્ચાને દાણો ખવડાવતી હોય, એવા અનેક ફોટા વોટ્સઅપ ઉપર આવે ત્યારે આનંદ થાય કે આ માનવજ્યોત સંસ્થા અમારા દરેક કાર્યકરોએ જે કાર્ય કર્યું એ અનુમોદનીય કાર્ય કર્યું અને એ સફળતાને ભર્યું છે. કારણ કે આજે દરેક ગામ શહેરોમાં અમે પહોંચ્યા છીએ, જેનો અમને આનંદ છે.
જી સાહેબ, અંતિમ પ્રશ્ન, છાશ વિતરણ આપ કરી રહ્યા છો, ઘણા લોકો એનો લાભ પણ લઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને છાશ માટે કોઈ દાતાઓનો સહયોગ મળી રહ્યો છે કે નહીં?
અમને પહેલા મહિને એક જલારામ બાપાના ભક્ત જલારામ બાપાની કૃપાથી પહેલા મહિનાનું અમને અનુદાન મળ્યું. બીજા મહિનામાં એક લંડન સ્થિત દાતાએ ભગવાન સ્વામિનારાયણની કૃપા અને આશીર્વાદથી બીજા મહિનાના દાન એમના તરફથી મળ્યું છે. એવી રીતે જે જે દાતાઓ અમારી સાથે જોડાય એમના સહયોગથી આ છાશ કેન્દ્ર ચાલુ છે, જેનો દરરોજ મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. અમે લગભગ 300 લીટર છાશ રોજ વિતરણ કરીશ, પણ જુદા જુદા વિસ્તારોમાં શ્રમજીવિકો, મજૂર વર્ગ અને જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં છાશ પહોંચાડીએ છીએ અને આ લોકોની આંતરડી ઠારવાનું કામ કરીએ છીએ.
સાહેબ, વાત કરીએ તો આ કાળઝાળ ગરમીમાં આપણે 10 મિનિટ પણ બહાર નથી રહી શકતા, એવા સમયે જો શ્રમિકો છે મજૂરી કામ કરતા હોય છે ને એવી વખતે તમે આપ જો છાશ વિતરણ કરો છો તો એના મોઢામાં, એના મુખમાંથી જે છાશ મેળવી અને જે ટાઢક વળે છે અને એના મુખમાં જે આનંદ દેખાય છે એ આપને કેવી પ્રતીતિ કરાવે છે?
અમે જે જે વિસ્તારોમાં જઈએ ત્યાં શ્રમજીવી વર્ગ હોય, મજૂર વર્ગ, એ કહે છે તમે રોજ આવજો, રોજ અમને છાશ પીવડાવજો. ક્યાંક એક ગ્લાસ પીએ, ક્યાંક બે પીએ કે ત્રણ ત્રણ ગ્લાસ પીએ, એમની આંતરડી ઠારવાનું કામ અમારું છે. આવા લોકો જ્યારે છાશ પીએ ત્યારે અમને પણ આનંદ થાય કે એની આંતરડી ઠરે છે. અત્યારે ધમ બપોર ગરમી અને બળબડતો તાપ, અને એમાં જો એને છાશ મળી જાય ઠંડી બરફ જીરા નમકવાળી, તો એને એટલો આનંદ થાય, એનો આનંદ અમને પણ થાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.